પલસાણા તાલુકાના જોડવા ગામમાં આવેલા આરાધના સોસાયટીના બંધ મકાનમાંથી વિદેશી દારૂનો માસ મોટો જથ્થો સુરત જિલ્લા એલસીબી પોલીસે ઝડપી લીધો છે જોડવા ગામમાં આવેલ આરાધના સોસાયટીના એક મકાનમાં દારૂનો મસ મોટો જથ્થો સંતાડેલો હોય જેથી એ દારૂની હેરાફેરી કરે તે પહેલા સુરત જિલ્લા એલસીબી પોલીસે દબોચી લીધો હતો સુરત જિલ્લા એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન પોલીસને ખાનગી બાતમી મળી હતી કે પલસાણા જોડવા ખાતે આવેલ આરાધના ગ્રીનલેન્ડ સોસાયટીના એક બંધ મકાનમાં વિદેશી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો સંતાડેલો છે જે ચોક્કસ બાતમીના આધારે જિલ્લા એલસીબી પોલીસે તપાસ કરતા એક બંધ મકાનમાંથી વિદેશી દારૂની અને બિયર બાટલી નંગ ચાર હજાર ત્રણસો વીસ જેની કિંમત નવ લાખ એકાવન હજાર આઠસો ચાલીસ પોલીસે કબજે કર્યો અદારોનો જથ્થો મંગાવનાર અને મોકલનાર ને મુકેશ ઉર્ફે સોનુ અને અનિલ માલી બે આરોપીને વોન્ટેડ જાહેર કરી સદર મુદ્દા માલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે